જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. મિત્રો, મારા ઘરની પાસે એક શેરી છે, એમાંથી બાપુ પેટી વગાડતા વગાડતા અને ભજન ગાતા ગાતા જતા હતા. તો મને એમ થયું કે હાલો ને બાપુને ઘરે બોલાવું. તો પછી બાપુને મેં ઘરે બોલાવ્યા, ચા પાણી પાયા, દક્ષિણા આપી અને બાપુને પછી મેં કીધું કે તમે શેરીમાં ભજન ગાવ છો તો એકાદ ભજન મારા ઘરે પણ ગાઓ. બાપુ પાસેથી આપણે ભજન સાંભળીએ. હું પણ સાંભળું અને તમે પણ સાંભળજો. વિડીયોમાં બન્યા રહેજો.
આ દેવળમાં મારા નાથ બિરાજે, મોહના મોરલી વાળો, સમરુ દેવ સુંડાળો. એ જી દેવળ વાળા નાથ, એ દયા કરો, સાકર શરણું તમારો. મુકુંદ પરનાથ મેર કરો, મારે સદાયો તમારો. એ સગુરુદેવ દ્વારકા વાળો, તમારો નાથ પ્રગટ પરસો ભાળ્યો. ભવસાગરમાં બાય પકડો નાથ, એકલી કાળમાં તારો. આટલા ગુનાય મારા માફ કરી દો, આવ ગુણ ધરશો મારો. સમરુ દેવ એ સંભાળો, તમારો નાથ પ્રગટ પરસો ભાળ્યો. એ સદગુરુ મળ્યા સંશય ટળ્યા, પ્રેમ જ્યોતિ ઉજિયારો. દોય કર જોડી દેવા રામ બોલ્યા, ખોલી જો રુદિયાનો તાળો, એ સમરુ દેવ સુઢાળો. હે જી આ નિરખુને મુખા તમને દરણેથી નહીં રાખું દૂર. સાયબ તમે દૂર કરો તો હમકો ये सो ગુરુ મિલા. કોણ તેરી વાડી ખાવા, એ કોણ વિસ્તારા, કોણ રે દયા, કોણ રે ડાળી, એ કોણ એ નમૂર, સાયમુદા મેરો કરો. એ સતગોરી વાડી ખાવા, એ વસન વિસ્તારા.
તો સાંભળ્યું ને મિત્રો ભજન? આવી વાણી પીરસવા વાળા આપણા દેશમાં ખૂણે ખૂણે છે. આવાને ક્યાંય સ્ટેજ નથી મળ્યું. ખરેખર બાપુની વાણીને સાંભળવાનો મને મારા ઘરે મોકો મળ્યો. ખુદને ધન્યતા અનુભવું છું. અને તમારા ગામમાં આવા કલાકારો હોય ને તો એને બિરદાવજો. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.